રાજકોટમાં તાપમાનનો પારો ચાલીસ ડિગ્રીને પાર પહોંચી ગયો છે. એવામાં હોસ્પિટલ તંત્ર પણ એલર્ટ મોડમાં આવી ગયું છે. હોસ્પિટલ દ્વારા હીટવેવને પગલે તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. હીટવેવને લઈને સિવિલ હોસ્પિટલમાં પચીસ બેડનો એક વિભાગ શરૂ કરવામાં આવ્યો છે. વૃદ્ધ, બાળકો અને સગર્ભાઓને ખાસ સાવચેતી રાખવા માટે સિવિલ અધિક્ષક દ્વારા અપીલ પણ કરવામાં આવી છે.
રાજકોટનું પીડીયુ સિવિલ હોસ્પિટલ સૌરાષ્ટ્ર અને કચ્છનું સૌથી મોટી હોસ્પિટલ છે, એટલે કોઈ પણ આરોગ્ય વિષયક કામગીરી કરવાનું હોય તો આની જિમ્મેવારી સૌથી વધારે આવી જાય. જ્યાં સુધી આ અત્યારે હીટવેવની વાત છે અને યલો ઝોન જે જાહેર કરવામાં આવ્યું છે, આ માટે પૂર્વ તૈયારી rajkot સિવિલ હોસ્પિટલ કરી લીધું છે. આ માટે અલગથી પચીસ બેડનું પીએમએસએસવાય બિલ્ડિંગમાં બધી વ્યવસ્થા સાથે, આમાં ડૉક્ટરથી લઈને paramedical staff, nursing staff, class four બધા રાખી દીધું છે. પણ સૌથી સારા સમાચાર આજ દિન સુધી એવી છે કે એક પણ દર્દી આમાં દાખલ નથી. જે દર્દી આવે છે ઓપીડી વેસ્ટ આવે છે, પણ એઝ સચ હીટવેવનું કેસ હોય એવું પણ દર્દી આવતું નથી. બીજા બીજા સિમ્ટમ લઈને આવે છે તો પણ આપના સાવચેતીની ભાગરૂપે આ જે પીડીયુ સિવિલ હોસ્પિટલ છે આ સંપૂર્ણ રીતે તૈયાર છે. પણ જે આમાં જે લૂ લૂ અથવા જે હીટ કહેવાય, આમાં પહેલાંથી આપણે કહીએ છીએ કે prevention is better than cure, એટલે પહેલાંથી આપનું બચાવ કરીએ. હવે આ આ બચાવ ભાગરૂપે એવી રીતે છે કે જ્યારે જરૂર હોય ત્યારે આપના જે પીક ટાઈમ છે, પીક ટાઈમ એટલે દસ વાગે પછી અને જે પાંચ વાગે પહેલાં, આ જે ટાઈમ છે આ ટાઈમમાં જરૂર પડે તો બહાર જઈએ. અને અને ખાસ કરીને જે હાઈ રિસ્ક ગ્રુપ છે, હાઈ રિસ્ક ગ્રુપ એટલે આમાં એલ્ડરલી પીપલ આવી જાય. એલ્ડરલી પીપલમાં જે સાઠ વર્ષથી વધારે હોય, પાંચ વર્ષથી ઓછા બાળક હોય અને સગર્ભા માતા હોય, આનું ખાસ સાવચેતી રાખવાનું છે. અને જરૂર પડે તો બહાર જવાનું, ફૂલ સ્લીવનું કપડું પહેરવાનું હોય, કોટન કપડું પહેરવાનું હોય. અને અને જે છે આપનું જે જ્યારે એવું લાગે કે કે થોડું અનઇઝી ફીલ થાય અથવા શરીર ગરમ ગરમ લાગે તો જ્યાં જ્યાં ઠંડો હોય ત્યાં ત્યાં બેસી જવાનું. અને કોઈ પણ પરિસ્થિતિમાં પોતાની રીતે કોઈ પણ દવાનું ઇસ્તેમાલ કરવાનું નથી. પીડીયુ સિવિલ હોસ્પિટલ તૈયાર છે, એટલે એકવાર ડૉક્ટરને બતાવીને દવા લેવાનું હોય અને ગભરાવાની તો સાફ નથી. અને ખાસ કરીને એવું કહું છું કે આ કોઈ જે કોલ્ડ ડ્રિંક્સ કહેવાય, આ કોલ્ડ ડ્રિંક્સ જે હોય, આ જે આપનું કહેવાય બહારનું, આ આ ક્યારે લેવાનું નહીં. લીંબુ પાણી અથવા સીધું પાણી અને આમાં થોડું મીઠું નાખી દો થોડું, એટલે ઓઆરએસ જેવી થઈ જાય બધું. એટલે આ લો અને થોડું પ્રિવેન્શન રાખો તો ક્યારેય આપનું કોઈ પણ પરિસ્થિતિમાં ગભરાવાની જરૂર નથી.